ઉત્તરાયણના તહેવારને હજુ 2 મહિનાની વાર છે, પરંતુ તે પહેલા ચાઇનીઝ દોરીનો કાળો કહેર શરૂ થઈ ગયો છે. જેમાં નડિયાદમાં મનીષા મારવાડી નામની યુવતી એક્ટિવા લઈને જઈ રહી હતી, તે સમયે તેના ગળામાં ચાઇનીઝ દોરી ભરાઈ ગઈ અને તેના કારણે તેને લોહીથી લથપથ હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં ડોક્ટરે તેની તાત્કાલિક સારવાર કરી અને તેના ગળામાં 12 ટાંકા લેવામાં આવ્યા. સદનસીબે દોરી ગળામાં આવેલી મુખ્ય નસ સુધી પહોંચી ન હતી એટલે તેનો જીવ બચી ગયો. જો કે ચાઇનીઝ દોરીથી સર્જાયેલી ઘટનાથી યુવતીના પિતાએ તાત્કાલિક આ દોરી સામે પ્રતિબંધ મૂકવાની માગણી કરી, સાથે જ લોકો તેનું વેચાણ કરતા હોય તેમની સામે કડક કાર્યવાહીની પણ માગણી કરી.
એક્ટિવા લઈને ગઈ ને હું ગઈ હતી સંતરામ, સામાન લેવા માટે જઈ રહી હતી ઘરથી. તો હું સામાન લેવા ગઈ ને ત્યારે મને દોરો નતો વાગ્યો, કેમ કે હું એ જ રસ્તે ગઈ. અને જ્યારે હું રિટર્ન આવતી હતી ને તો હું એવું બી નહીં કે હું સ્પીડમાં હતી, કેમ કે જ્યારે ટર્ન લેવાનો હતો તો મેં ધીમું જ રાખ્યું હતું એક્ટિવા. અને જે હું આમ સીધી આવી તો ચાઇના દોરી હતી ને મારા ગળામાં વીંટળાઈ ગઈ. જ્યારે એકદમ થયું ને તો મને આઈડિયા નહીં આવ્યો કે શું થયું. તો જ્યારે લોહી ને બ્લડ નીકળવા માંડ્યું ને તો મને જેવી વાગી ને એવી મેં દોરી પકડી લીધી ને દોરી મેં જોઈ બી ખરી પકડીને કે ચાઇના દોરી હતી, જે પ્લાસ્ટિકની દોરી આવે છે ને એ દોરી હતી.